આ છે ને આ હંધ રૂકડી છે મોટી, પણ આ જમ જીવા અમારા છે ને એકી હસવા એને.
ને આ રાખ ને એમાં હમારી ફિટ કરી નાખ્યું એટલે કાંઈ બે કામ થતા જાય. એટલી ઘડીમાં તો નેવા ચાલુ થઈ ગયા. અરે પણ વરાય વરાય ભલે મારું બધુંય તણાઈ જાય.
તારી પાસે છે હું તારું તણા હે.
ને નો હાલે તો એ તો આજ બાંધી દીધા હોત તો એ
ધવાડો હે ને મેં નહોતો આવ્યો ને પેલા કર્યો તો, પણ અટાણે રૂપારો એવો ધવાડો ફેલાઈ ગયો ને કે બધાય ને.
મારે બધું ભેરું કરવું પડશે.
તારે તો હાથી ને તાકું કાલે બપોર સુધી.
એ તો ઠીક, હા, મારે બધું ભેરું કરવું છે.
સીતારામ બધાયને. અટાણે હે ને 8 વાગે ગા ને વાતાવરણ હે આજ મસ્ત, એકદમ ટાઢું ટાઢું બોર જેવું વાતાવરણ. એટલે દરિયાકાંઠે ન બેઠા હોય ને કેવો પવન આવે એવો રૂપારો અટાણમાં અવર વરે ગયો, નકર હે ને દી ઉગા પેલા ભૂર હોય કાયમ. હું આ ધવાડો કરે ને તે આકોરા હે ને ભીંની દોવા ટાણે આકોરા ધવાડો કરવો પડે, ભૂર હોય ને એટલે. આજ છે ને દી ઉગા પેલા અવર વરે ગયો એટલે ધવાડો હે ને જો આકોરા કરવો પડે, આકોરા કરવો પડ્યો ને ભગરની હે ને દોવા ત્યાં સુધી તો ફરજિયાત ધવાડી કરવી પડે, નકર ઊભા ઠેકડા મારે. ને હા, વરસાદની આગાહી છે, આ જોઈએ બપોર પછી આવે કે કામ કરે, જરૂર હે મોલની. ખેતરું તણાઈ ગયા, 4-5 દી ભેગાથી તડકા પડ્યા ને. ને જો સાહ મૂકવી મી મૂકી વાહિંદા કર્યા ને ભીંના ડોકા પડ્યા ને માં હુતા હજે ખબર નહીં ધારે નીંદર નહીં આવી હોય એવું લાગે મને. ને જો ઘોઘોડા આવ્યા શનિવાર.
પછી ઓલું કઈનું કહેતા હતા તમે.
હા, એક કટકો કરીને લેતા જઈએ જો હોય.
રામ રામ સીતારામ બધાયને. તો મેં તો હે ને લગભગ ઉગે જાય બપોર પછી આયા છે.
હા.
હું એવો કા નકર બધા ઘણા ના પાડે કે એવું નહીં આવે થોડાક. આપણે હે ને આમાં ઓલામાં કપામાં હે ને પાટલામાં હમા રાખવાનો હે, એટલે હમારી બનાવવાનું હે, થોડું થોડું કાપે હોલ પડવે એ કરવાનું હે ને રાખ હે ને ટૂંકી થાય. એટલે બે બે ત્રણ ત્રણ છે ને બે છેડા મોટા કરવા જોઈએ. પાટલામાં હાલે ને તો જગ્યા જાજી રહે.
હમારી જેણે બનાવ્યું તું નતું?
એ બનાવ્યું તો એ મોટું હે. બાપો કહે કે એવી કે મોટું હે ને કાપી ગયું, એના કરતા આજ નવા હોલ પડવે લઈએ ને તો એ હોય તો કાંઈ આવે. હું તો એ વાતે હાસી. કહાણી હે ને તો હે લઈ લીધું.
હા, કહે છે ને.
જ્યાં કઈ હાવ ઘહાઈ ગયું.
પૂરું થઈ ગયું.
એટલે કહે એક તપાસ કરવો છે પેલા તો.
એક જ કમ્પ્લીટ છે, બાકી ચાર લેવાની છે. આ આને નાખે આવો સેટો.
હા, ઓહો,
આ છે ને કે એ ખંજવાર આવે, માણસ સડે જાય ને.
સરી ઓલો ઓલો કામ કહેવાય, આણે જીથરું કહેતા પેલા તો જીથરું.
ખંજવાળ બહુ આવે આની.
તે આણી બહુ અવાર રાવ હતી ઉનાળામાં. આપણી નહોતી આ કોરા ઘેડમાં ની કોરા બહુ હતી. તો અટાણમાં kutiyana ની છફર
અટાણમાં kutiyana હે એટલે આ બધું જે લેવા દેવાનું હોય કરી આવી.
દૂધ લેવાય જાય
દૂધ લે, દૂધ તો વેલેરું લેવું જોઈએ, એના કમી તો કાર આવજો કલાક દોઢ કલાક તો પાકી
એટલે ના ડેરી મૂક દેવાય ને, ડેરી ખુલ્લી જ હોય ને.
જાય.
કપાસમાં હમા રાખો,
સા પાણી પીએ ને પછી જાય kutiyana.
કપાવે હોલ પાડવાનો.
ઠીક.
હાલો, માં ઉઠી ગયા છે અહીંયા.
હા, હું તો ram ઉઠી ગયો હતી.
કામ કે નહીં આવી હે?
કહું મેં એવું શરૂઆત થાય છે વાદરાની રૂપા
આ હવામાન ભેજ્યો એટલે વાદળાને મીંડે નીકળે.
રૂપારું.
બસ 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 બસ. એ જો કે જરૂર છે બધાની, થોડોક એક આવી જાય ને.
વરસાદ થોડોક આવે જાય તો લાભમાં.
હા, તો એ આસ્તા વાદળા થઈ ગયા ને કે બે દી સુધી તો તડકો એવો પડતો હતો, તો તડકો પડે ને તો બપોરે તો અવટાતી હતી માંડવી.
બે દી એની ગરમી કેવી થતી હતી બે દી તો.
હા, એ જરાક તો અવટાવી જોઈએ ને, અવટાઈ પછી મેં આવે ને બહુ લાગુ પડે.
2-3 દી પૂર વાયો સવારમાં ઘડીક વાર,
હા,
એટલે શરૂઆત વરસાદની.
એ રામ,
એ જરૂર હે આવે જાય તો.
બે દી ટૈકા ત્રણ દી પડ્યા હતા માં મેં કરવાની.
હા, જોજો.
હું હે ને આવી અટાણે ટીનુની સારવા આવી એટલે ટૂંકમાં આની હશે ફરિયામાં કંઈ શેટીને જ ગઈ. શેટી તો કાં ઓલિયું જવા દે ઈ છે. ઘડીક વાર એક ઢોરની ખીલેથી સોડ્યું ને કે બામરોટા બોલાવ્યા ને બધાયની સારવા છોડવા જઈએ. જો હે ઢો અમારો હે ને ઝીણું ઝીણું ઢોરની સાયરા જેવું છે, વાઢ્યા જેવું ના ને, પણ આ જમ જીવા અમારા છે ને એકી હસવાય ને, એક એક ને વાહે એક એક માણસ જઈએ, બધાય ભેરા ન હસવાય. તે જા ટીનુની ખાલી આ એટલે વેરે છોડી ને તા તો ઓલી રાયડો રાયડ થઈ ગઈ. જો લ્યો, નકા બધાયના ઢોર હે ને સોરે, પણ આ અમારા હે ને લખણના પૂરા ઈવા છે ને એવી ખીસ સડે હાવ. નકા ઘડીક વાર પગ મોકરો સોરેતી ધરાઈ રે 2 કલાક ખીલે બાંધ્યા બાંધ્યા તો કેટલાક ધોરાવવા વરે. જો એ આ ખાલી આની હાંભી ને હાંભી છે તો ઓલી ભાંભરોટા બોલાવે. આગળ કાંક શેટી લે જા ને તો ઈ ખીલાતા નથી, નકર તો ખીલા ઉપાડે લે. આ તો કળા હે તે વાંધો નથી આવતો.
ને માં હે ને ગા ઓલે હેઠે ખડ વાઢવા. કાલે હું ગઈ હતી ના ઈ કોરા મોલી સોલઈને ફેંકતો હેઠે ભમરો મારે ને ભાગી આવી. મણી હે ને ઉકલું નહીં, નીકળી ધ્રોકડ છે ને પાછું ઝીણું ઝીણું છે હાવ. માં કહે કે હાલી હું જાય કે એક મોટલી જીતી કરે ને કરે હવે કે. ને મી હે ને આગળ વાઢિયું વાઢ્યું તો બધા એને નીણું નાખી રહ્યું આગળ. આ ઝીણકીની હે ને કોઈની નથી પડી, ગમે ના મૂકી આવીએ ને એની સૈરા કરે. પાક આ ઘલટ્યું કાંઈ ના થસવાતીયું કાં છે? આ છે ને આ હા ધ્રુકડી છે મોટી. આ હા ભી ને હા ભી છે તોય રાડ્યું નાખે બોલો.
40નું કર્યું ને 30ને ગાળે હોલ રાખવો. 40નું કરાવ્યું. બે બે ઇંચ છે ને બે કરા વધારી દીધા શેડા. ને આ હમારી થઈ ગયું રેડી હોલ પડવે ને.
ટીનું એ હે ને સરે લીધું, 2 કલાકમાં તો ફૂલ થઈ ગઈ. હા એની તો સરવું તો હજે પણ એવું વાગે ગયા હટાણે 11. ઈ સરીને ત્યાં સુધી આણી બે માં દીકરી ભાભોડા બોલાવ્યા.
હા, કેવી હો રણી થયું.
એકા બીજાથી નોખાને જ પડતા ઘણી વાર.
હા
ને અમારે હે ને હમણાં ગોલું મોલુનો વધારો થઈ ગયો ને એટલે
હા, કંધારીના.
કાંથી ગુંજણી આવે કે ખબર નથી પડતી.
હા, ભાત ભાત ના આવે તો લે.
હા ને કપાસમાં જોડ્યું અટાણે હાથી અમારે હાંકવાનો હે. સવારે વાત કરતા હતા તો ઈટીયું બીટીયું બધું કમ્પ્લીટ કરી આવ્યા kutiyana ગાતા હતી. ને અટાણે જો જોડ્યું હાથી કે 2 કલાક જે હકાણું એ 11 તા વાગે ગા. હમુન નમૂન કરી લીધું તા 11 થઈ ગયા. તો સા પાણી પીને જોડ્યું હાથી મારે નાખવાનું હે શિયાક. હડે હાલો, અહીંયા બને છે ઉઘાડે માથે બાજરાના રોટલા.
એની હું તો રોટલું
એક ફેરે તા તાપ રૂપારો થયો તો પાછો આખે આખી હાંઠિયું ભરાઈ ગયું.
કોઈ બર્તન લેવા ચૂલો હંતરું કે નહીં.
હા
તા ઊભા તા બધા કે હું તા ના વચમાં વહી ગઈ.
હા.
હા, તે આ તાર ચૂલો, હા, એક તા મારે થોડા ખાંટી કરતા ભરે ગયો. હા, તો વાંધો નહીં, ખાંટી કરતા મળો.
તાણ કાં છે હાથી કરે.
હા, ખાંટી કરતા ગમે ના ઊભી નથી, બસ ભરે ગયું.
હમ હમ
પણ આ જો થોડોક મેની વૈસાર છે બરોબર.
હવારની વૈસાર છે, કામ વૈસાર કરે જોઈએ. હા, સુધીમાં
જરૂર છે ને ત્રણ બેન.
હાથી વાગતા બંધ થઈ જાય, મેં થઈ જાય તો નકર હાથી ઢેડા ઢેડ થાય.
હા, નકર ઢેગડા થાય વિચાર.
મારે મગ બફાઈ ગયા છે, વઘારવાના હે. આ બધો મસાલો થઈ ગયો, ડુંગળી, ટમેટું, મરચું. દાજીયું તેલ આવે ગયું, ગાંઠિયા તૈયાર હતા ને તે દુનું હાલે હજુ વૈધું હતું.
એ છે ને છોડે નાખીએ. સવારના સવારના જ નહોતા હાલતા, પણ 10, 10:30 વાગે જોયું હતું ને આ રાપ ને એમાં અમારી ફિટ કરી નાખ્યું એટલે એક હારી બે કામ થતા જાય. અમારી પડ્યું હતું એક આવે આ વૈસો વૈસ, પણ ત્યાં ને કંઈ મેળ ન આવ્યો એટલે સાઈડમાં તો સાઈડમાં હાલ્યું. અમારે દેવા તો જાય ને હાથી હાલતું જાય, એક કલાક થતું જાય. તો એ છે ને છોડે નાખી. 12:30 વાગ્યા. કંઈ નથી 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 ને ક્યાંથી આવી પડ્યું? ઓ હાય, છેતા ખાલી 2-5 મિનિટ પૂરતું નહીં હોય, પણ જોતા ખરી આવ્યો છે. ઓ હાય, આટલી ઘડીમાં તો નેવા ચાલુ થઈ ગયા. અરે પણ દીધીઓ દીધીઓ જબરા જબરા છાંટા પડે હો. હા, અરે નેવા ગામ એટલી ઘડીમાં જગ્યા ભીંજવે નાખે. ખાલી 10 મિનિટ આવો વરહે ને એટલે રેડી. વરાય વરાય, ભલે મારું બધુંય તણાઈ જાય.
તારી પાસે છે હોતી તારું તણા હે.
કેશોદના નંગનો એ ભારી ઓડિયો વાયરલ થયો હો. બાકી જોતા ખરી આય વાગવામાં અટાણે 4 વાગ્યા. મેં કીધું હતું ને કે 4 વાગે આવી છે, સવાલ જ નથી ને.
લે લે હું
જા, મેં આવી છે કીધું તું, કેટલી ઘડી આવી છે એ નહોતું કીધું. પણ હા, હાથી બંધ કરે ગયું બાપુ આગળ આવી છે તળે રાતી બોલતા.
માટા પાણી ઝીણો ભરાઈને વાગે ગયો.
હા, એટલે એટલો મેં વૈશ્યો ને પાણીની જરૂર પડે.
બિસાડા ઢોરનો ધોવાડો ઓલવે નાખ્યો એટલી ઘડી.
વહેલા આમ સેલ કરી નાખ્યું ભાઈ. હજે તો આવે હિતા હો. હા, ફેરવા આવ્યો જો.
કોણ આવ્યું? લાવરા આવતો રે. આવતી જાવ, ભીંજાઈ જાય હો.
હાલો બરધું બાંધવા હાથી હાકી લીધું, ન હાલે વાવાનું. જોતા ખરી આમાં પાણી પાણી કરી નાખ્યું. એ પીંડા ઉડે, લહરતી જાય રાપ, જોઈએ એવી જમાવટ ન આવે. જાય ત્રાહું ત્રાહું હોય ગયું, જોતા દેખાય ત્યાં હાથી ગુઈશ છે. મારા બાપાને પાણી દેવા ગઈ, વાહ લગન આવ્યો એવો મેં ભૂકા બોલાવી દીધા. ને મેં રેનકોટ પહેરી લીધો, વાહ ઓલે ઢારીએ બાંધવા જાવ, અસોડાઈ ભેગા લઈ લીધા. તો મેં હરેવડું હાવ ગયું હાવ, પણ એ હાલે નહીં. હાલો તો ઓલે ઢારીએ ભેગા ભેગા બાંધતી આવા, બીજું કાં ના બાંધતો હોય તો આ બાંધી મોડા મોડા જાય ને કંઈ નક્કી ન હોય, જો ટ્રાય કરે હાલે જાય તો હાલે જાય. આમાં કાલે રોટાવેટર માર્યું તો પીંડા છોટવા માંડ્યા એટલી ઘડી. હેઠે તો જગ્યા કોરે કોરી હે હાવ. આ હે ને રેનકોટમાં બહુ ગરમી થાય, મેં આવતો ને તો એવી ગરમી થાય, હવા ન મળે ને ક્યાંયથી. ન હાલે, ન હાલે
હા, લોહા વર્ગે ને કઈ ન
ને ન હાલે. તો એ તો આજ બાંધી દીધા હોત તો એ તો હરેવડું નહીં આવે નીણ બીણ.
વસવાડા
આ તો ઘેર,
હે બાપા
તારમાં કે વાહ બાંધે, આજે બાંધે વાહ.
આ તો ઢારિયામાં જવાની,
અટાણે કાં અટાણે નીણ પૂરો વરે સારું હોય ને પાછું ઉપાધ્યું.
એની ઢારિયામાં જ જવાની.
હા ઢારી એમ બાંધી.
હું તો કા બંધ નહીં રે ઈ સારું ભલા.
કેવો આવ્યો હે
હા, સારો કરજો હો બિચારાને.
જો લોહા વળી ગયા.
આ ભરત ને બાકી હે ને
હે હા, માં પાણી દઈને આવી હતી, પાણી આવ્યું વાહ લગન.
ધારી એમ જવા દે.
છોકરી, હું તો બધું લઈને આવી.
હા હા, એ છત્રી લઈને આવી કામ થઈ ગયું, નકર ભીંજાઈ જત.
હા.
હું ઘડીક પેલા આવ્યો તો હું કાલ આવો હા કાંઈ કે ના ના હું કલાકે કાકા પછી તું આવી ગઈ તા હાકે લીધું.
ધવાડો હે ને મેં નહોતો આવ્યો ને એ પેલા કર્યો હતો, પણ અટાણે રૂપારો એવો ધવાડો ફેલાઈ ગયો ને કે બધાયને નહીં લાગુ પડે. ને ઢાળિયામાં હે ને ધોરીડા હાટું કરવાનો હે ધવાડો. ને હરેવડે હાવ હાથી સોડાવ નાખ્યો એક મિનિટમાં. તો ધોરીડાવને હે ને આ કરે ને એટલે બેયને લાગુ પડે, બરાબર ને ભેરું. આઈનો પવન છે ને તે બસ બેયની જાય.
પાછું તો હવે ચોખ્ખું થઈ ગયું, જાણે હબા વરહે લીધું એના નીચે. 5:45 વાગ્યા ને મેં આવવાની તૈયારી હોય ને મેં હબા વરહે ને વિયોગ હોય ને એવું વાતાવરણ છે. બે વાતાવરણ ભેરા થયા. આકોરા આકોરા જોવો તો એ થાય કે મેં હબા વરહે ને વિયોગો, ને આકોરા અહીં જોવો તો આગળ આવી છે. જો એવું વાતાવરણ થઈ ગયું અટાણે.
એટલે વરસાદ આવવાની તૈયારી ધીરે ધીરે આવે છે, જરૂર પણ છે લગભગ ઠેકાણે એની આવે જાય તો. હાકોરાઈ દેખાય હો, જોયું ને?
અને પોરબંદર જિલ્લાના kutiyana તાલુકાના mahobatpra ગામમાં આજે એક હરેવડું આવી ગયું છે જોરદાર.
હા,
તો આજનું ન્યૂઝ હતું આ.
ને વા કાકો ને બાપો ને મા ને બધા વાતો કરે ને સાંભળે કથા બધી ફેર માલે.
કથાય સાંભળે. હા, ઘર ઘરની કથાય હાલે ને ભગવાનની કથાય હાલે.
હા, કોઈ મોબાઈલ જોવે અને કોઈ રોટલાની તૈયારી કરે.
હા, એ હું રોટલા કરી નાખા.
ચૂલાનું તો કંઈ નથી મેળી, મરથી રોટલા કરી નાખવા કે ગેસી કરવા
ગેસી નથી કરવા, પણ લોટ બાંધે ને ઘડીક વાર મૂકે,
હોય તો કેવી રોટલી થાય?
રૂપારી કોણી થાય.
કૂણી રોટલી થાય એવા હાટું.
હા, ઓલી આણીના તરત ન વીટોરે ને થાય. હમ, ચાલો લોટ બાંધેલા, પછી બે પાછા બાજરાના ઘડે ને પછી ઘઉંના રોટલાનો વારો આવી જાય.
બરાબર. બરાબર.
એવું હાલે રામકામ. ને નવીના સેટ ગઈઠીનું વહેલું કામ કરીએ સુલાનું.
હા, એક બે દી નહીં વારો લઈ લે આપણો.
એ રામ કાલે 12-1 વાગ્યા સુધી નથી જતો.
કાંઈ તો કે હાથી હકાઈ જાય.
હા, ઈ જ હું ઓલે ખરે ઈ કરતી નો ને તો હરોવડું આવે જતું.
હા હા
રામ આપણા હાથમાં ને તો બોલ્યા વિના રહેવાતું નહીં કે નહીં થાય જ કઈ આપણા હાથમાં.
હા. હમ હમ. કઈ ન આવડે
આપણે કામ કામ બોલે ને કામ કરે હઈ જાય, બીજું કઈ.
હમ હમ.
150 થઈ ગયા લે, 150 થઈ ગયા.
હે હા, 650 થઈ ગયા ને
ઘડિયાળને કામ તેલ માથે હલું તેલ.
વાગવા
વગાડવા સારું જાય હતો. હા,
વગાડવા સારું રહે.
એક નાખે કઈ ન વાગે બેઠા બેઠા. આ પાછા 2-3 દી થયા નું તો ધામો નાખ્યો ને.
હા, મારે બધું ભેરું કરવું પડી ગયા.
તારે તો હાથી ને તાકું કાલે બપોર સુધી
એ તો ઠીક. હા, મારે બધું ભેરું કરવું પડે.
હે આયો આયો.
માથે ઝાપટું બધું. અરે ભલે
કઈ ને જ બહુ.
હા.
પવન બદલે લાગે હતા.